નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, હિન્દુ ધર્મમાં આમ તો ઘણા જ રહસ્યોનું વર્ણન કરેલું છે અને એને કઈ રીતે જાણી શકાય એ વિશે પણ વિસ્તારથી બતાવેલું જ છે. પણ એમાંના સાત એવા રહસ્યો આપણે અહીંયા જાણીએ કે જેને Jani લીધા પછી કાંઈ જ બાકી નથી રહેતું. અને એમાંના છેલ્લા બે રહસ્યો તો તમને વિચારતા કરી દેશે, એટલે આ વિડીયોને અંત સુધી જોજો. જન્મ એવું રહસ્ય છે કે જેની સાથે જોડાયેલા રહસ્યની ખોજમાં માણસ આજે પણ લાગેલો છે. એક આત્મા કેવી રીતે શરીરને ધારણ કરે, કેવી રીતે જન્મનું સ્થાન નક્કી કરે, ક્યારે ગર્ભમાં પ્રવેશ કરવો, એનો સમય શું હશે, શરીરનો પ્રકાર અને માતા પિતા, આ બધું એક રહસ્ય છે. માતાના શરીરમાં બાળકને પોષણ કેવી રીતે મળી જાય છે, કોણ આપે છે એને પોષણ? એમાં પણ પૂર્વજન્મનું રહસ્ય એને ઓર વધારે રહસ્યમય બનાવી દે છે. ઘણા એવા કિસ્સા સામે આવ્યા છે કે જેમાં વ્યક્તિના શરીર ઉપર પૂર્વજન્મના નિશાનો મળ્યા છે. ઘણા બાળકોમાં નાનપણથી જ અદ્ભુત પ્રતિભા જોવા મળે છે. જેવી રીતે એને મંત્રોનું જ્ઞાન હોય અને ધર્મનું પણ જ્ઞાન હોય. જન્મ વિશે જાણવા ઘણા લોકોએ મહેનત કરી છે, પ્રયોગો પણ કર્યા છે અને સંશોધનો પણ કર્યા છે, પણ આજ સુધી એનું રહસ્ય ખુલ્યું નથી. જ્યારથી જન્મ થાય છે ત્યારથી મૃત્યુનો સમય શરૂ થઈ જાય છે. મનુષ્ય સંસારમાં આવે તો છે શરીર લઈને, પણ જતા સમયે તો એ પણ સાથ છોડી દે છે. મૃત્યુ એ ખૂબ જ ગુપ્ત રહસ્ય છે. કોણ ક્યારે મરશે, કેવી રીતે મરશે અને કયા સ્થળે મરશે એને આજ સુધી કોઈ નથી જાણી શક્યું. વર્તમાનમાં આપણે ઘણા પ્રકારના ભય હોય, જેમ કે કોઈને અસફળતાનો ભય, કે પછી કોઈને રોજગારનો ભય હોય, કે પછી કોઈને સ્વાસ્થ્ય સંબંધિત ભય હોય. પણ માણસનો સૌથી મોટો જો કોઈ ભય હોય તો તે મૃત્યુનો ભય છે. બધા જાણે છે કે જેણે જન્મ લીધો છે એનું મૃત્યુ તો નિશ્ચિત જ છે, પણ તો પણ તે અંત સમય સુધી એ સત્યને માનવા તૈયાર નથી થતો. મૃત્યુનું ખરું રહસ્ય એ જ છે કે જીવન પોતે મૃત્યુની ધીમી અને સતત પ્રક્રિયા છે, પણ એ રહસ્ય ખૂબ જ ઓછા લોકો જાણે છે.
આ સંપૂર્ણ જગત અજીબો ગરીબ રહસ્યોથી ભરેલું છે. જે પ્રકારે આ વિશ્વ બ્રહ્માંડ ચાલી રહ્યું છે એ પણ એક મહાન આશ્ચર્ય છે. અનાદિકાળથી આ જગત ગતિમાન છે. એને ના તો કોઈ ચલાવવાવાળો દેખાય છે કે ના તો એવી કોઈ વ્યવસ્થા દેખાય છે કે જે વ્યવસ્થાથી અંતરિક્ષના બધા જ ગ્રહો, નક્ષત્ર અને તારાઓ એક નિશ્ચિત ગતિથી ચાલે છે. આ રહસ્યને વિજ્ઞાન સમજવાનો પ્રયત્ન તો કરે છે, પણ અત્યાર સુધી તો કોઈ પરિણામ એમાં મળ્યું નથી. હવે સ્પષ્ટ વાત છે કે આ જગતને ચલાવવાળી કોઈ એવી શક્તિ છે કે જે આપણે અનુભવાતી નથી અને એને જ પ્રકૃતિ કહેવાય છે. પ્રકૃતિનો અર્થ થાય પ્રકૃતિ, જે કૃતિ પહેલાથી જ છે, જેના અસ્તિત્વનો ક્યારેય લોપ નથી થતો. નક્ષત્ર, ગ્રહ, તારામાં જે ગતિઓ છે એ આ જ અસ્તિત્વના કારણે છે. એ સત્ય છે કે આપણી આંખો એ પરિવર્તનને જોઈ નથી શકતી. એક માટીનો ઘડો છે અને એ તૂટી જાય તો એ પાછી માટી બની જાય છે. બસ જગની બધી જ ક્રિયાઓ આ પ્રમાણે જ ચાલે છે. પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે. ઘણા એવા મંત્રો છે કે જેનો પ્રભાવ આપણી વિચાર શક્તિને પણ ચેલેન્જ આપે છે. મંત્રોનો પ્રભાવ આપણે પ્રાચીન કથાઓમાં જોતા હોઈએ છીએ. મંત્રોમાં વાતાવરણને પણ બદલાવાની શક્તિ હોય છે. મંત્રોની શક્તિનું રહસ્ય આજ સુધી અકબંધ છે. આપણા કાનની સાંભળવાની ક્ષમતા વીસથી વીસ હજાર કંપન પ્રતિ સેકન્ડની હોય છે. બાકીના કંપનો આપણા કાન સાંભળી નથી શકતા. જો કે ઘણા પ્રાણીઓ તેને સાંભળી શકે છે. જેમ કે ઘણા જનાવરોને ભૂકંપ આવવાની અનુભૂતિ પહેલાથી જ થઈ જાય છે. એના કંપનોને તે સાંભળી શકે છે અને તેનો વ્યવહાર પણ બદલાયેલો લાગે છે. એવી જ રીતે આપણી આજુબાજુ ઘણા જ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ હોય છે, જેમાંથી રેડિયોના તરંગો નીકળે છે, પણ એ આપણે દેખાતા નથી કે આપણે એને સાંભળી પણ નથી શકતા, કારણ કે એ અતિ સૂક્ષ્મ હોય અને આપણા કાનની ક્ષમતા એને ના પકડી શકે. આવી જ રીતે મંત્રોની તરંગો પણ એનાથી પણ સૂક્ષ્મ હોય. હવે આપણા પર નિર્ભર કરે કે આપણે એને કેવી રીતે ગ્રહણ કરી શકીએ. મંત્રોમાં અપાર શક્તિ રહેલી હોય છે, પણ તેનું રહસ્ય જાણવું એ એટલું જ અઘરું છે.
ઈશ્વર કોણ છે? એ શું કરે છે? એ દેખાતા કેમ નથી? એનો જન્મ કેવી રીતે થયો? એ ક્યાં રહે છે? આવા તો લાખો પ્રશ્ન ઈશ્વર વિશે કરાયા છે, પણ એ એવું રહસ્ય છે કે જેને ભલભલા લોકો પણ સુલઝાવી નથી શક્યા. જો કે આપણા સનાતનના ધર્મગ્રંથોમાં એની ઝલક મળે છે. ઈશ્વર એ છે કે જે સમય અને સ્થાનથી પ્રભાવિત નથી થતા. એ ક્યાંય નથી અને તો પણ બધે જ છે. આ સૃષ્ટિ બની એની પહેલા પણ એ જ હતા અને આ સૃષ્ટિ નહીં હોય ત્યારે પણ એ જ રહેશે. એ પ્રકાશ હોવા છતાં પણ પ્રકાશ નથી. એ બધામાં હોય છે. એ પાસે છે છતાં પણ તેને મહેસૂસ નથી કરી શકાતા. એ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ બધા જમાં વ્યાપક છે. એ અજન્મા છે, એનો ક્યારેય જન્મ નથી થતો. એવી જ રીતે એનું મૃત્યુ પણ નથી થઈ શકતું. એ સાકાર હોવા છતાં પણ નિરાકાર છે. એ બધું જ ચલાવે છે. એની પાસે કોઈ નથી કે એનાથી દૂર પણ કોઈ નથી. એ પરમાત્મા છે. જેણે એને ઓળખી લીધા એને બીજું કાંઈ જાણવાની જરૂર જ નથી.